નમસ્કાર બાળમિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ધોરણ 6ની જે પ્રવેશ પરીક્ષા સીએટીની પરીક્ષા લેવાય છે, તો સીએટીની પરીક્ષાની આપ સૌ સારી રીતે તૈયારી કરી શકો એના માટે આ વિડીયો બનાવ્યો છે. તો 4 વિડીયો અગાઉ બની ગયા છે, એમાં 250 પ્રશ્નો ચર્ચા કરી છે. આમાં આપણે વધુ 50 પ્રશ્નો ચર્ચા કરશું. એટલે કે ધોરણ 3માં પર્યાવરણમાંથી જેટલા પણ પ્રશ્નો આવે છે આ 6 વિડીયો જોશો એટલે તમારે કવર થઈ જશે. અને એક વિડીયો આપણે સંયુક્ત કરીને પણ મૂકી દઈશું. તો આ રીતે આપ અચૂક જોઈ શકો છો. તો આવા જ વિડીયો આપને મળતા રહે એના માટે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રો જોડે ચેનલને શેર પણ કરતા રહો, સાથે લાઇક અચૂક આપો, કોમેન્ટ પણ કરી શકો છો. તો ગરોળીનો ખોરાક શું છે? તો 251 નંબરનો પ્રશ્ન છે. તો ગરોળી દૂધ, તો દૂધ ના પીવે તો એ જવાબ ખોટો છે. બીમાં મધ છે, સીમાં જંતુઓ છે અને ડીમાં દાણા છે. તો ગરોળીનો ખોરાક માત્ર જંતુઓ છે, ઝીણા ઝીણા જે જંતુઓ હોય છે એ ખાતી હોય છે. તો સી જવાબ સાચો છે. 252 નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કોણ મધ તૈયાર કરવા માટે મહેનત કરે છે? તો એ કરોળીઓ છે, બી મધમાખી, સી ગરોળી ને ડી વંદો. તો મધ તૈયાર કરવા માટે મધમાખી મહેનત કરે છે. તો 252 બી જવાબ સાચો છે. કરોળીઓ જાળું બનાવવા માટે મહેનત કરે છે, ગરોળી જંતુઓ ખાવા માટે રાહ જોતી હોય છે અને વંદો છે એ તમે શૌચાલય અને જે તિરાડોવાળા ભાગ હોય છે ત્યાં જોયો હશે. 253માં કયું પ્રાણી વનસ્પતિ ખાતા નથી? બરાબર, તો વનસ્પતિ ખાતા ના એવા પ્રાણીઓની વાત છે. તો શાકાહારી પ્રાણીઓ છે એમને વનસ્પતિ જોઈએ જ છે. માંસાહારી પ્રાણીઓ માંસ ખાય છે એટલે એને વનસ્પતિ ના આવે, તો બી જવાબ સાચો છે. ઘરા આંગણાના પ્રાણીઓ એટલે કે ગાય, ભેંસ છે, આ બધાને વનસ્પતિ ખાતા હોય છે. 254 રણ પ્રદેશમાં ઉપયોગી પ્રાણી કયું છે? તો રણ પ્રદેશમાં ઉપયોગી ઊંટ છે. તો સાચો જવાબ સી ઊંટ આવશે. આપેલ વિકલ્પોમાંથી કોણ તમારા કુટુંબનું સભ્ય નહીં ગણાય? તો 255માં દાદા, કાકા, ભાઈ આ તમારા કુટુંબના સભ્ય ગણાય છે, જ્યારે મામા છે એ તમારા કુટુંબમાં ના ગણાય. બરાબર. 256 સંયુક્ત કુટુંબમાં રહેવાથી બાળકોમાં કયા ગુણોનો વિકાસ થાય છે? સંયુક્ત એટલે એક સાથે કુટુંબ ભેગું રહે એને સંયુક્ત કુટુંબ કહેવાય છે. એટલે કે બધા જ સભ્યો એ ભાઈઓ અલગ પડ્યા વગર રહેતા હોય એ સંયુક્ત. તો એ ઈર્ષા છે, બી નેતૃત્વ છે, સી સમૂહ ભાવના છે અને ડી એકલતા છે. તો સંયુક્ત કુટુંબ સમૂહ ભાવના એટલે કે જોડે રહેવાની ભાવના વિકસે છે. 257 નંબરમાં સંયુક્ત કુટુંબ માટે નીચેના પૈકી શું સાચું નથી? તો વડીલો દ્વારા બાળકોનું ઘડતર થાય છે એ સાચું છે. બી, કુટુંબના સભ્યોમાં સમૂહ ભાવના વિકસે એ પણ સાચું છે. સી, કુટુંબના બધા જ સભ્યોનું ભોજન એક રસોડે બને છે એ પણ સાચું છે. વડીલોનું સન્માન જળવાતું નથી, તો આ વસ્તુ ખોટી છે, બરાબર. 258માં કુટુંબમાં વડીલોએ બાળકો સમક્ષ શું ના કરવું જોઈએ? તો કેફી પદાર્થોનું સેવન, કેફી એટલે કે વ્યસનવાળા પદાર્થો જે છે એનું સેવન ન કરવું જોઈએ, સાચું છે. પુસ્તકોનું વાંચન, સમૂહ ભોજન અને ધાર્મિક પૂજાપાઠ ત્રણેય બરાબર છે, એવું કરવું જોઈએ જેનાથી બાળકો શીખે. તો 258માં એ આવશે. 259, કેતનના પિતા અને કાકા પોતાના કુટુંબના સભ્યોથી અલગ બીજા શહેરમાં શા માટે રહેતા હશે? તો મોજ શોખ માટે તેમને એકલા રહેવું ગમે. બી, સી, નોકરી ધંધા માટે. ડી, ઘરમાં બધાની સાર સંભાળ ન રાખવી પડે. તો સાચો જવાબ છે નોકરી ધંધા માટે છે. તો બહાર રહેવું પડે એનો મતલબ એ છે કે નોકરી ધંધો કરતા હશે એના માટે બહાર રહે છે. 260 નંબરમાં વિભક્ત કુટુંબ એટલે કે નાના કુટુંબના સભ્યોમાં નીચેનામાંથી કોણ હોઈ શકે નહીં? તો નાનું કુટુંબ હોય એમાં કાકા ના હોઈ શકે, કારણ કે એ અલગ થયા હોય તો કાકા ના હોય. મમ્મી પપ્પા ભાઈ હોઈ શકે છે, બરાબર. 261, આપણી કઈ દૈનિક ક્રિયામાં પાણી વધુ વપરાશે? તો એ હાથ ધોવામાં, બી પગ ધોવામાં, સી મોઢું ધોવામાં અને ડી સ્નાન કરવામાં. દૈનિક એટલે રોજ તમે ક્રિયા કરતા હો તો એમાં સૌથી વધારે તમે પાણી છે એ નાહવા માટે એટલે કે સ્નાન કરવામાં વાપરો છો, તો ડી જવાબ સાચો છે. 262, કપડાં ધોયેલા પાણી બીજા કયા ઉપયોગમાં લેશો? તો શૌચાલય માટે, સ્નાન કરવા માટે, પીવા માટે, રસોઈ માટે. તો શૌચાલય માટે વાપરી શકો છો, બાકી ગંદુ પાણી બીજે ના વાપરી શકો, તો એ જવાબ સાચો છે. 263, આરઓ પ્લાન્ટ પાણી શુદ્ધિકરણ મશીનમાંથી નીકળતું વધારાનું પાણી કયા ઉપયોગમાં લઈ શકાય છે? તો પીવા માટે ના લઈ શકાય, શરબત બનાવવા માટે પણ ના વપરાય, રસોઈ માટે પણ ના આવે, તો બગીચા પાવા માટે આવી શકે છે. 264, પાણી બચાવો સૂત્ર માટે કયું કાર્ય યોગ્ય નથી? તો પાણીનો નળ બંધ કરવો બરાબર છે, વરસાદી પાણીનો સંગ્રહ કરવો પણ સારી વાત છે, તળાવ બાંધવા એ પણ સારું છે, પાણીની ડોલ ઉભરાવા દેવી તો આ પાણીનો બગાડ છે એટલે સારી વાત ના કહેવાય, તો ડી જવાબ સાચો છે. 265, કયું વાસણ પાણી ભરવા ઉપયોગી નહીં થાય? તો એ લોટો, બી ઘડો, સી ગ્લાસ અને ડી તાવેતો. તાવેતો સેવને આવું બધું બનાવવું એના માટે ઉપયોગી છે, શીરો ને આવી વસ્તુ મીઠાઈ બનાવવી હોય તો ડી જવાબ આવશે. હોસ્પિટલ માટે કઈ નિશાનનો ઉપયોગ કરવામાં આવે છે? તો ટ્રાફિક માટે જેમ ચિહ્નો હોય છે એમ હોસ્પિટલ બતાવવા માટે વત્તાકારની નિશાની હોય છે, તમે જોઈ છે, તો વત્તાકાર આવશે.
267 નંબરનો પ્રશ્ન છે, એટલે કે 267થી 270 આ ચિત્ર જોઈ જોઈને તમારે જવાબ આપવાના છે. તો આમાં મંદિરો આપેલા છે, તો આપ મંદિરો જોઈ શકો છો. પછી બીજા ચિત્રમાં ઘર છે, ત્રીજામાં કેતનભાઈ છે, ચોથામાં શાળા છે, પાંચમામાં હોસ્પિટલ છે. તો આ રીતે પાંચ ચિત્રો આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, કેતનની કઈ બાજુએ ઘર આવેલું છે? તો કેતનભાઈની જમણી બાજુએ ઘર આવેલું છે. તો કેતન પ્રમાણે જ તમારે જોવું છે. તો કેતનની જમણી બાજુએ ઘર છે, ડાબી બાજુએ શાળા છે. તો કેતનની કઈ બાજુએ તેનું ઘર આવેલું છે? તો સાચો જવાબ જમણી આવશે. પછી કેતનની બરાબર પાછળની બાજુ શું આવેલું છે? તો આ જે કેતનભાઈ છે એની બરાબર પાછળ તમે મંદિર જોઈ શકો છો. તો જે સાચો જવાબ છે એ મંદિર આવશે. તો પાછળ મંદિર આવેલું છે. 269 હોસ્પિટલ કેતનની કઈ બાજુ આવેલી છે? તો હોસ્પિટલ કેતનની આગળ આવેલી છે. તો આ જે કેતન છે અને આ હોસ્પિટલ છે, તો ક્યાં છે? તો કે એની આગળ છે. તો જે સાચો જવાબ છે એ આગળ આવશે. 270 નંબરમાં કેતનની ડાબી બાજુએ શું આવેલું છે? તો કેતનની ડાબી બાજુએ શાળા આવેલી છે. તો જે સાચો જવાબ છે એ શાળા છે. તો આ કેતન છે અને આ ડાબી બાજુએ શાળા આવેલી છે. તો એ રીતે શાળા જવાબ સાચો છે. 271 સુતરાઉ કાપડ શામાંથી બને છે? તો શણમાંથી કોથળા બને છે, રૂમાંથી સુતરાઉ કાપડ બને છે, ઊનમાંથી જાકેટને આવા બધા ગરમ કપડાં બનતા હોય છે અને રેશમમાંથી કપડાં જે જરીવાળા હોય છે એ બધા બનતા હોય છે. તો સુતરાઉ કાપડ રૂમાંથી બને છે, બરાબર. તો રૂ એટલે કે કપાસ. તો સાચો જવાબ બી, 271 બી આવશે, રૂ. 272 નીચેનામાંથી રૂ શામાંથી મળશે? તો રૂ જે છે એ કપાસમાંથી મળે છે. તો સી જવાબ સાચો છે. 273 ગુજરાતના કયા વિસ્તારનું ભરતકામ દેશભરમાં પ્રખ્યાત છે? તો ગુજરાતનો જે કચ્છ વિસ્તાર છે એનું જરીનું જે ભરત છે, ભરતકામ છે એ કચ્છનું વખણાય છે. પછી સુરતનું જરીકામ વખણાય છે. પછી જામનગરને પાટણ, પાટણના પટોળા વખણાય છે અને જામનગરની જે બાંધણી હોય છે એ વખણાય છે. તો 273માં ગુજરાત વિસ્તારનું ભરતકામ છે એ કચ્છની જે જત કોમની બહેનો છે એમનું વખણાય છે. 274 સાડીઓ ઉપર દોરાની મદદથી સુંદર ડિઝાઇન ઉપસાવવા માટે શું શું કરવામાં આવે છે? તો ભરતકામ, બરાબર. સરસ મજાની ડિઝાઇનો બનાવવી હોય તો ભરતકામ ઉપયોગી છે. 275 પહેરવાના કપડાં તથા ચાદર ઉપર વિવિધ આકારના ભાત પાડવા માટે શું કરવામાં આવશે? તો પહેરવાના કપડાં તથા ચાદર ઉપર વિવિધ આકારની ભાત પાડવાની છે. તો ભાત માટે છાપવી હોય તો છાપકામ આવે છે અને હાથને દોરાથી બનાવવાની હોય તો ભરતકામ કામ આવે છે.
તો સાચો જવાબ છે અહીં ભાત પાડવાની વાત છે, તો છાપકામ આવશે. 276માં ઓઢણી ઉપર આભલા ટીલડીઓ ચોંટાડવામાં આવે તો તેને શું કહેવાય છે? તો ચોંટાડવાની વસ્તુને ચીટક કામ કહેવાય છે. જેમ કાગળ પર તમે પીંછાના બધું ચોંટાડો છે એ ચીટક કામ છે. એમ આભલા, ટીલડીઓ વગેરે ઓઢણી પર ચોંટાડો તો એ ચીટક કામ કહેવાય છે. 277, ઓઢણી કે ચોલી પર નીચેનામાં શું લગાડવામાં નથી આવતું? તો ચોળી અને ઓઢણી બંને પહેરવાની વસ્તુ છે, તો એના પર જરી લગાડવામાં આવતી નથી. તો જરી છે એ સાડીની કિનારી પર, ઓઢણીની કિનારી પર લાગે છે. એટલે કે ચોંટાડવામાં આભલા, મણકા, ટીલડી તમે ચોંટાડી શકો છો, પણ જરી નથી ચોંટાડી શકતા, બરાબર? તો જરી આવશે જવાબ. 278, સિલ્કની સાડીઓ કયા કાપડમાંથી બનાવવામાં આવે છે? તો સિલ્કની જે સાડીઓ છે એ રેશમમાંથી, જે હીરો હિરોઈન છે એમના કપડાં તમે સિલ્ક રેશમમાંથી બનેલા હોય છે, તો સાચો જવાબ છે એ રેશમ આવશે. 279, સ્ત્રીઓ કયા તહેવારમાં આકર્ષક અને સુંદર ચણિયાચોળી પહેરે છે? તો નવરાત્રિમાં ગરબે જ્યારે નાચતી હોય છે ત્યારે તમે જોઈએ છે, પછી જન્માષ્ટમીમાં પણ હોઈ શકે છે, પણ સાચો જવાબ નવરાત્રિ બહોળા પ્રમાણમાં તમે જોયા હશે. 280, જોડકા જોડવાના છે. તો ગરમ કપડાં છે એ શામાંથી બને છે? તો જે ગરમ કપડાં છે એ ઊનમાંથી બને છે, બરાબર? તો પહેલા માટે ડી સાચો છે, તો પહેલામાં ડી આવશે, એટલે કે ડ આવશે. પછી રેશમી કપડાં છે એ શાનામાંથી બને છે? તો જે રેશમી કપડાં છે એ રેશમના કીડામાંથી બને છે, તો બીજાનો ક સાચો છે. પછી ત્રીજા નંબરમાં સુતરાઉ કપડાં રૂમાંથી બને છે, એટલે કે ત્રીજાનો અ સાચો છે. પછી કોથળા, તો કોથળા જે હોય છે શણમાંથી બનતા હોય છે, તો ચોથાનો બી સાચો છે. તો આ રીતે આપણો જવાબ જે છે એ સી આવશે, એટલે કે સીમાં પહેલામાં ડ છે તો ડ વાળો જવાબ, પછી બીજામાં ક છે, ત્રીજામાં અ અને ચોથામાં બ, તો સી જવાબ સાચો છે. 281 નંબરમાં ગરમ કપડાં કઈ ઋતુમાં પહેરવામાં આવે છે? તો ગરમ કપડાં શિયાળામાં પહેરવામાં આવે છે. 282, ઉનાળામાં કેવા કપડાં પહેરવા જોઈએ? તો ઉનાળામાં છે એ સુતરાઉ કપડાં પહેરવા જોઈએ, જેનાથી ગરમી ઓછી લાગે. 283, ઘર માટે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો ઘર તે આપણને હિંસક પ્રાણીઓથી બચાવતું નથી, ખોટી વાત છે. સિંહ, વાઘ, દીપડો, ચિત્તો બધાથી ઘર આપણને બચાવે છે, રક્ષણ આપે છે. તે દરેક ઋતુમાં આપણને રક્ષણ કરે છે, સાચું છે. તેમાં આપણો પરિવાર સાથે શાંતિથી રહી શકીએ છીએ, એ પણ સાચું છે. તે આપણું હિંસક પ્રાણીઓ અને જીવજંતુઓથી રક્ષણ કરે છે, એ પણ સાચું છે.
284, ખેતરમાં પાકને ઉંદરથી બચાવવા કયું પ્રાણી ખેડૂતને મદદરૂપ થાય છે? તો સાપ. જે સાપ હોય છે ઉંદરનો શિકાર કરે છે, માટે મદદરૂપ છે. તો સી જવાબ સાચો છે. 285, આપણે ગાયને ઘાસ અને ખાણ ખાવા આપીએ છીએ તો તે આપણને શું આપે છે? તો આપણને દૂધ આપે છે. તો ડી જવાબ સાચો છે. 286, મને ઓળખો, હું છાપરું, ફર્નિચર, બળતણ અને ઘર બનાવવા માટેનો મુખ્ય સ્ત્રોત છું. તો છાપરું, ફર્નિચર, બળતણ આ બધું જ વૃક્ષમાંથી આપણને મળે છે, બને છે. તો ડી જવાબ સાચો છે. 287, હું ઠંડી, ગરમી અને વરસાદથી બચવામાં ઉપયોગી છું. તો ઘર આપણને આ રીતે મદદ કરે છે. તો ઘર જવાબ સાચો છે. 288, સૂર્ય આપણને શું આપે છે? તો સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ આપે છે. તો ડી જવાબ સાચો છે. 289, મને ઓળખો, વૃક્ષો, પશુઓ, જીવજંતુ અને માણસો મારા પર રહે છે. તો પૃથ્વી પર રહે છે. તો આપ સૌ જાણો છો, એ જવાબ સાચો છે. 290, આપણે ઓક્સિજન શેમાંથી મળે છે? એટલે કે આપણને ઓક્સિજન વૃક્ષોમાંથી મળે છે. તો સી જવાબ સાચો છે. 291, માણસને જીવન જીવવા શું જરૂરી નથી? તો ઉપગ્રહની કોઈ જરૂર પડતી નથી. એટલે કે ચંદ્ર અને આ બધા જે ઉપગ્રહ છે ત્યાં માણસ હજુ વસતો નથી, એટલે કે હાલ જરૂર નથી. પછી એ સૂર્ય, હવા, પાણી, સૂર્ય, હવા અને પાણી આ ત્રણેયની જરૂર પડે છે. તો બી જવાબ સાચો નથી. તો 292, માણસને જીવન જીવવા માટે કઈ કડી જમીનમાંથી મળતી નથી? તો જીવન જીવવા માટે માણસને શુદ્ધ હવા અને પ્રકાશ તો મળે જ છે. તો શુદ્ધ હવા અને પ્રકાશ છે આ બંને આકાશમાંથી મળે છે, બરાબર. અને એ છે એ જમીનમાંથી નથી મળતા, એટલે આપણે જે સાચો જવાબ શોધતા હતા એ એ છે. પછી ઘર વપરાશ માટે માટીના અને ધાતુના વાસણો છે, ઘર બનાવે ઈંટ, રેતી, પથ્થર છે. ખોરાક માટે અનાજ, ફળ, શાકભાજી છે, આ બધું જ જમીનમાં પાકે છે, પણ એ હવા અને પ્રકાશ છે એ આપણને આકાશમાંથી મળે છે. 293, નીચેનામાંથી કઈ વસ્તુ આપણને પ્રાણી, વનસ્પતિઓ પાસેથી સીધે સીધી મળતી નથી? તો ઘી છે એ દૂધ, દહીં, માખણ પછી ઘી બને છે, તો બી આવશે. પછી આ ઘી છે 4થી 5 પ્રોસેસ થાય છે, પછી રૂમાં 2 પ્રોસેસની જરૂર પડે છે, કાગળમાં પણ 2 પ્રોસેસ જરૂર પડે છે, લાખ પણ સીધી મળે છે. તો કાગળને રૂ પણ આમ દેખીતી રીતે ખોટું છે, પણ ઘીમાં વધારે પ્રોસેસ થાય છે એટલે આપણે ઘી લખી શકીએ છીએ. પૃથ્વી પરના બધા જ સજીવો કોના ઉપર નિર્ભર છે? તો 294માં સાચો જવાબ સૂર્યપ્રકાશ આવશે. તો ખાસ યાદ રાખજો, ગયા વખતની સીએટીની પરીક્ષામાં પણ પૂછ્યો હતો. 295, નીચેનામાંથી કયા પ્રાણીઓ ખેડૂતના મિત્રો છે? તો ખેડૂતનો સૌથી વધારે મિત્રો હોય તો સાપ અને અળસિયું છે. સાપ ઉંદરોનો શિકાર કરે છે, અળસિયું છે એ જે જૈવિક ખાતર બનાવે છે, એટલે કે જે ખાતર હોય છે એને સરસ મજાનો પોચો બનાવીને ખૂબ જ ખેડૂતને મદદ કરે છે સેન્દ્રિય ખાતર બનાવવામાં. 296, માણસને જીવન જીવવા માટે નીચેના પૈકી કઈ કડી સાચી નથી? તો જે ઘેટું છે ઊન આપે છે અને એમાંથી ગરમ કપડાં બને છે, તો આ કડી જોડી છે એ સાચી છે. બીમાં કપાસ, શણ, સુતરાઉ કાપડ, તો કપાસમાંથી રૂ મળે છે, શણ નથી મળતું, બરાબર? તો આ જોડી ખોટી છે. જમીનમાંથી માટી, માટીમાંથી ઈંટ બને, ઈંટમાંથી ઘર બને. ગાય દૂધ આપે, દૂધમાંથી દહીં, દહીંમાંથી માખણ ને ઘી, તો દહીંમાંથી ઘી બને છે એમાં આપણે ધારી લઈએ. તો જે 296 છે એ બી ખોટી છે, એટલે કે કપાસમાંથી રૂ મળે છે આપણને, શણ ના મળે. તો ઓપ્શન બી ખોટો છે તદ્દન, એટલે એ જવાબ તરીકે બી આવશે. અને ડી છે એ પણ સંપૂર્ણ સાચો નથી, પરંતુ દહીંમાંથી ઘી તમે મહદઅંશે થોડા અંશે સાચું છે. 297, આપણને ગરમી અને પ્રકાશ કોણ આપે છે? તો એ જમીન છે, બી ઉપગ્રહ છે, સી સૂર્ય અને ડી ચંદ્ર. તો સૂર્ય આપણને ગરમી અને પ્રકાશ બંને આપે છે. 298, કેટલાક ગામડાના સમૂહને વહીવટી રીતે એક કરવામાં આવે તો તેને શું કહેવામાં આવે છે? તો ગામડા ભેગા થાય અને તાલુકો બને છે, તો સાચો જવાબ એ છે. અને તાલુકો ભેગો થયા પછી જિલ્લા બને છે, જિલ્લા ભેગા થાય એક રાજ્ય બને છે, એક રાજ્યો જ્યાં ભેગા થાય છે ત્યાં એક દેશ બને છે. તો સાચો જવાબ અહીં આપણે ગામડાની વાત છે તો તાલુકો આવશે. 299, વડગામ, પાલનપુર, ડીસા, અમીરગઢ, બનાસકાંઠા જિલ્લાના તાલુકાના નામ છે. વડગામ તાલુકાની સરહદ પાલનપુર તાલુકાને સ્પર્શે છે. પાલનપુર તાલુકાની સરહદ જે છે ડીસા અને અમીરગઢ તાલુકાને સ્પર્શે છે. તો વડગામ તાલુકાનો પાડોશી તાલુકો કયો ગણાશે? તો જેની સરહદ અડતી હોય એ પાડોશી ગણાય. તો વડગામની સરહદ છે પાલનપુરને અડે છે, તો એ જે જવાબ છે એ સી સાચો છે. તો વડગામની સરહદ પાલનપુરને અડે છે, માટે સાચો જવાબ જે છે એ સી છે. આમાં લખેલું પણ છે કે જે વડગામ તાલુકાની સરહદ છે એ પાલનપુરને સ્પર્શે છે, સરહદ અડે છે મતલબ કે પાડોશી છે. તો સાચો જવાબ પાલનપુર આવશે. 300 નંબરમાં કેટલાક તાલુકાના સમૂહને વહીવટી રીતે એક કરવામાં આવે તો શું બને છે? તો જિલ્લો બને છે. તો સાચો જવાબ છે એ છે. તો આ રીતે આપણે ધોરણ 3ના પર્યાવરણ પૂર્ણ કરીએ છીએ અને કુલ 50 પ્રશ્નો આપણા વિડીયોમાં ચર્ચા છે. અને બાકીના અગાઉ જે આપણે 5 વીડિયો બનાવ્યા છે એમાં 250 પ્રશ્નો ચર્ચા કરી છે અને પાંચમા વીડિયો સાથે ધોરણ 3નું પર્યાવરણ પૂરું થાય છે. તો સીએટીની પરીક્ષામાં જે બધા જ પ્રશ્નો છે એ પર્યાવરણ આપણે ચર્ચી દીધા છે, એટલે કે હવે પ્રશ્નો અલગથી કોઈ બનશે નહીં. સાથે દરેક વિકલ્પની ચર્ચા આપણે કરી છે, એટલે કોઈ પ્રશ્ન બનવાની સંભાવના હોય એ પણ નથી રહેતી. એટલે કે આ રીતે આમાંથી જ બધું પૂછાશે હું તમે ધારીને તૈયારી કરી શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. તમારા જે મિત્રો છે એમના જોડે શેર પણ કરતા રહો. સાથે ચેનલના વીડિયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો. Thank you very much. આપ સૌનો આભાર.